નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડના ઉમરગામના ઔદ્યોગિક વિસ્તારમાં ત્રીદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં ત્રીદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ડિસેમ્બરમાં યોજાનારા આ એક્ષ્પો માટે કેન્દ્રના ઉદ્યોગ મંત્રીઓ સહિત મહારાષ્ટ્ર અને ગુજરાત મંત્રી અને નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. ઉમરગામ ખાતે નાની મોટા મળી એક હજારથી વધુ એકમો આવેલા છે, જેમાં ગાર્મેન્ટ, પેન, પેન્સિલ, મસાલા, મેડિકલ સાધનો, એન્જિનિયરિંગ અને સૌંદર્ય પ્રસાધનો બનાવતા એકમો આવેલા છે. ગુજરાત સહિત મહારાષ્ટ્ર, સંઘ પ્રદેશ અને ભારત સહિત વિદેશના રોકાણકારો અને ઉદ્યોગ જગતના લોકો આ એક્ષ્પોની મુલાકાત લેવા પ્રયત્નો હાથ ધરાયા છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રવાસથી આ એક્ષ્પો ઉમરગામના વિકાસમાં એક નવું વિકાસનું પીછું ઉમેરશે તેવો આશાવાદ રાખવામાં આવ્યો છે.
દ્વારા આયોજિત ઉમરગાંવ એક્સપો બે હજાર ચોવીસ ચૌદ, પંદર, સોળ ડિસેમ્બરના રોજ આયોજિત કરવામાં આવ્યો છે, જેના થકી સ્ટેશનરી, ગાર્મેન્ટ, અમરેલા, બીજા બધા એન્જિનિયરિંગ ઉદ્યોગો અહીંયા ખૂબ આગળ વિકસ્યા છે, જેનો નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર એનો ખૂબ સારો પ્રચાર થાય અને ઘણા સારા ઉદ્યોગો બીજા હજુ અહીંયા આવે અને પાયાની સુવિધાઓ ઘણી સારી મળે, એને ઉદ્દેશીને આ એક્સપો કરવામાં આવી રહ્યો છે.
આપણે ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો ચૌદ, પંદર, સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના યોજી રહ્યા છે, જેનું કામ ફૂલ ફ્લેશમાં ચાલી રહ્યું છે. બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. આપણે એટલે રોજ યોજી રહ્યા છે એક્સપો કે ઉમરગામને વેગ મળે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે અને જે આપણા ઉદ્યોગો છે અહીંયા જેને એને નાના નાના ઉદ્યોગોને ફર્સ્ટ ટાઈમ અહીંયા એક્સપો માટે એક્સપોઝર મળે અને જેથી કરીને એ લોકો આગળ નેશનલ ને ઇન્ટરનેશનલ લેવલમાં પાર્ટિસિપેટ કરે એક્ઝિબિશન, એના માટે બી આપણે પ્રયત્ન કરી રહ્યા છે. અહીંયા સારે એવા દોઢસોથી વધુ નાના મોટા સ્ટોલો છે અને ઉમરગામ ને ઉમરગામથી બહારથી બી સ્ટોલો આવી રહ્યા છે અને બહુ જ એટલે ફૂલ ફ્લેશમાં કામ ચાલી રહ્યું છે.